તસ્કરોને જાણે ભગવાનનો પણ ડર નથી રહ્યો તેમ લાગી રહ્યું છે. vadodara શહેરના તરસાલીમાં બે મંદિરોમાં તસ્કરોનો હાથ ફેરો કર્યો. તરસાલીના મહાકાળી મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું. આ સાથે સાંઈબાબા મંદિરમાં પણ ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. આ સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. તરસાલીમાં આવેલા સિદ્ધેશ્વર મહાકાળી અને સાંઈબાબાના મંદિરને ગઈ મોડી રાત્રે ચોર ટોળકીએ નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો. સિદ્ધેશ્વર મહાકાળી મંદિરની દાનપેટી તોડી રૂપિયા 25થી 30 હજારની રકમ ચોરી કરી લઈ ગયા હતા. આ ચોર ટોળકી મંદિરના સીસીટીવીમાં કેદ થઈ છે, જે આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તરસાલી વિજયનગરમાં રહેતા ધર્મેશ પટેલે પોલીસમાં આપેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તરસાલીમાં સિદ્ધેશ્વર મહાકાળી મહાદેવનું 35 વર્ષ જૂનું મંદિર આવેલું છે. મંદિર ગઈ રાત્રે બંધ કર્યા બાદ ચોર ટોળકીએ મંદિરમાં ઘૂસી જઈ દાનપેટી તોડી રૂપિયા 25થી 30 હજારની દાનની રકમ ચોરી કરી લઈ ગયાનું જણાઈ આવ્યું છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેની જાણકારી પોલીસને આપવામાં આવી છે, જે આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે નજીકમાં આવેલા સાંઈબાબા મંદિરમાં દાનપેટી તોડવાનો પ્રયાસ થયો હોવાનું બહાર આવ્યું છે, જેમાં દાનપેટી તોડવામાં ચોર ટોળકીને સફળતા મળી નહીં અને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ પોલીસને થતા ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. ચોરીની બંને ઘટનામાં એક જ ટોળકી સામેલ હોવાનું પ્રાથમિક અનુમાન છે.